તમામ વડીલોને મારા નમસ્કાર. સાંભળો આજના મુખ્ય સમાચાર. અરબ સાગરમાં શક્તિ નામના ચક્રવાતી વાવાઝોડાની ગતિવિધિઓ તીવ્ર બની છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં આ વાવાઝોડું 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે ફૂંકાઈ રહ્યું છે અને ગુજરાતમાં દ્વારકાથી લગભગ 420 કિલોમીટર દૂર કેન્દ્રિત છે. સાયલા મૂળી બાયપાસ પાસે બેફામ બનેલા ડમ્પર ચાલકે બકરાઓને હડફેટે લેતા 10 બકરાના મોત નીપજ્યા હતા, જ્યારે 5થી વધુ બકરા ઈજાગ્રસ્ત બન્યા હતા. અકસ્માત સર્જી ફરાર થયેલા ડમ્પર ચાલકે આગળ જતા બાઇક ચાલકને હડફેટે લીધો. યાર્ડમાં મગફળીના ભાવ ઘટ્યા છતાં તેલ લોબીએ તેલમાં 40 વધારી દીધા. સરકારના અપૂરતા ટેકાથી ખેડૂતોની માઠી દશા. મિલરોની ભાવ રમત સામે આવી. પ્રતિમણ મગફળીના ન્યૂનતમ ભાવ રૂપિયા 890થી ઘટીને 721 અને 15 કિલો સિંગતેલના રૂપિયા 2250 2300થી વધીને 2290 2340 થયો. શક્તિ વાવાઝોડાની અસરથી દરિયામાં કરંટ. માંગરોળ બંદર 3 નંબરનું સિગ્નલ. માછીમારોને નજીકના બંદર પર જતા રહેવા સૂચના. મોટાભાગની બોટ પરત આવી જતા માંગરોળ બંદર પર જગ્યા ન રહેતા અમુકને એન્કર પર લાંગરવામાં આવી. ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. અમરેલીના સાવરકુંડલાના મોટા ભમોદરા ગામે દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ગામની સીમ વિસ્તારમાં પરપ્રાંતીય મજૂરની 5 વર્ષની બાળકી પર દીપડાએ હુમલો કરતા બાળકીનું મોત નીપજ્યું છે. સમગ્ર ઘટનાને લઈને વન વિભાગની ટીમે ઘટના સ્થળે આવી પહોંચી હતી. હાથમાં તલવાર લઈને વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરનાર આરોપીના ઘરેથી પોલીસે તલવાર કબજે કરી છે. પાટણ જિલ્લાના રાધનપુર નજીક રવિવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સાથે 5 વાહનો ટકરાયા હતા. આ ભયાનક અકસ્માતમાં 2 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે અનેક ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ધોલેરા ભાવનગર હાઈવે પર રવિવારે વહેલી સવારે હેબતપુર ગામ નજીક એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં 2 લક્ઝરી બસ વચ્ચે જોરદાર ટક્કર થતાં કુલ 10 લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી 3 મુસાફરોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. બગોદરામાં 15 લાખના દારૂ લિસ્ટેડ બુટલેગરની ધરપકડ. પોલીસે એક શખ્સને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધ્યો. દારૂની 1096 બોટલ, બિયરના 931 ટીન, મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત. જિલ્લા ફૂડ વિભાગ દ્વારા તહેવારોને લઈ ફૂડ સેફ્ટી વાનની કામગીરી સઘન બનાવાઈ હતી અને જિલ્લાના મહુવા, તળાજામાંથી અખાદ્ય 10 લીટર તેલ તેમજ પાણીપુરીનું કલરવાળા 5 લીટર પાણીનો સ્થળ પર નાશ કરાયો હતો. પીજીવીસીએલ દ્વારા આજે સતત બીજા દિવસે વીજ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં પાલીતાણા ડિવિઝનના 66 કનેક્શનોમાં કુલ રૂપિયા 26.47 લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે.
રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ઉધરસની દવા પીવાથી 12 માસૂમ બાળકોના મોત થયાના અહેવાલો સામે આવ્યા બાદ 3 દિવસે ગુજરાતમાં આરોગ્ય વિભાગ જાગ્યું છે અને વિવાદિત કોલ્ડ્રીફ અને નેક્સ્ટ્રો ડીએસ કફ સિરપ બાબતે તપાસ કરવાના આદેશ આપ્યા છે. મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેવા નમ્ર વિનંતી છે. પતિને વિદેશ જવા 20 લાખ આપવાની ના પાડતા સગર્ભા પત્ની માર મારી કાઢી મૂકી. સંરક્ષણ મંત્રાલયે હવે મિસાઇલ, આર્ટિલરી શેલ, દારૂગોળો અને હથિયારોના વિકાસ અને ઉત્પાદનનું ક્ષેત્ર ખાનગી ક્ષેત્ર માટે પણ ખુલ્લું મૂકવાનો નિર્ણય કર્યો છે. આનું મુખ્ય ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે લાંબા યુદ્ધ કે લશ્કરી કાર્યવાહી દરમિયાન દેશને હથિયારની અછતનો સામનો ન કરવો પડે. આ મોદી સરકારની નિષ્ફળતા. પાકિસ્તાનને રશિયા દ્વારા ફાઇટર જેટ એન્જિન આપવાના નિર્ણય સામે ભડકી કોંગ્રેસ. ભારતીય લશ્કર મિશન સુદર્શન ચક્ર હેઠળ ભારતીય કંપની પાસેથી છ એકે 330 મિલીમીટરની બંદૂકો ખરીદવાની તૈયારી કરી રહ્યું છે. ઓપરેશન સિંદૂર દરમિયાન મળેલા પદાર્થ પાર્ટ પર કામ કરતા એર ડિફેન્સ સિસ્ટમની ખરીદી માટે ટેન્ડર જારી કરી ચૂકાયું છે. કેન્દ્ર સરકારે વાહન ચાલકો માટે જાહેર કરેલ નવો નિયમ, ટોલ પર યુપીઆઈથી પેમેન્ટ કરનાર યુઝર્સને આપી મોટી રાહત. ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લામાં તળાવ અને સરકારી જમીન પર બનેલી મસ્જિદને તોડી પાડવાના આદેશને પડકારતી અરજીને અલાહાબાદ હાઈકોર્ટે ફચકાવી દીધી છે. આતંકવાદી સજ્જાદ ગુલ પર મોટી કાર્યવાહી કરાઈ છે. પોલીસે તેની ત્રણ માળની બિલ્ડિંગને સીઝ કરી દીધી છે, જેની કિંમત 2 કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. ચીન ખાતેથી આયાત થતો કોલ્ડ રોલ્ડ સ્ટેનલેસ સ્ટીલની એન્ટી ડમ્પિંગ તપાસ શરૂ. આ પ્રોડક્ટના ડમ્પિંગથી ઘરેલું ઉદ્યોગને નુકસાન થતું હોવાની ફરિયાદ. ભારતે હવે પાકિસ્તાનથી નહીં પણ ચીનથી ચેતવું જોઈએ. હિમાલય ક્ષેત્રમાં પ્રભાવ વધારવા બંને દેશ પ્રયત્નશીલ. ભારત ભૂતાન સુધી અને ચીન તિબેટ સુધી ટ્રેન દોડાવશે. 2025માં સોનાના ભાવમાં તીવ્ર વધારો થયો છે. વર્ષની શરૂઆતથી સોનું લગભગ 48% જેટલું મોંઘું થયું છે. આ પાછળના મુખ્ય કારણોમાં વિવિધ દેશોની મધ્યસ્થ બેંકો દ્વારા ખરીદી. ટેસ્ટ પછી શુભમન ગિલને ઓડીઆઈ ટીમનો પણ કેપ્ટન બનાવવામાં આવ્યો છે. ટીમ ઇન્ડિયા ચાલુ મહિને ઓસ્ટ્રેલિયાની પ્રવાસે જવાની છે, જ્યાં ગિલ ઓડીઆઈ કેપ્ટન તરીકે ડેબ્યુ કરશે. હમાસ સામે ચાલી રહેલા યુદ્ધના અંત માટે ઇઝરાયેલની જનતાને તેમની સરકાર પર વિશ્વાસ નથી. ઇઝરાયેલની રાજધાની તેલ અવીવમાં સેંકડો લોકો નેતન્યાહુ સરકારની વિરુદ્ધમાં દેખાવો કરવા રસ્તા પર ઉતર્યા છે. આ દેખાવકારો સરકારને ગાઝામાં ચાલી રહેલા યુદ્ધનો અંત લાવવાનો અને તમામ બંધકોની મુક્તિના કરાર પર સહમતિ આપવાની અપીલ કરી રહ્યા છે. નેપાળમાં 36 કલાકથી વરસી રહેલા મુશળધાર વરસાદે તબાહી મચાવી છે. વરસાદના કારણે ભૂસ્ખલન અને પૂર આવતા ઓછામાં ઓછા 45 લોકોના મોત થયા છે.
આરજેડીના શાસનમાં બિહારની હાલત સુકાઈ ગયેલા ઝાડ જેવી હતી. પીએમએ કહ્યું, બિહારમાં સ્કૂલો ખુલતી નહીં, બાળકો ભણતા નહીં, લાખો લોકોને બિહાર છોડવું પડ્યું હતું. આજના મહત્વના સમાચાર અહીં પૂરા થાય છે. વડીલો, તમે ડેલી સમાચાર સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે. જય જવાન, જય કિસાન. ધન્યવાદ.